હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? હાલો બતાવી દો. અત્યારે વાગી ગયા છે મારા કલેજા 10:30. ભાઈ આજ મોડો બ્લોગ ચાલુ કેમ કર્યો ખબર? કે ભાઈ હજી અત્યાર સુધી હૂતો હતો, હજી 10 વાગ્યા જાગ્યો છું. પછી બ્રશ કર્યો, પછી નાસ્તો કર્યો, ચા પીધી, તા 10:30 થઈ ગયા. પછી મેં કીધું હાલો હવે બ્લોગ ચાલુ કર્યો. ને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા આવી જાય નોખા નોખા કામ કરવા મિત્રો, ને હું એક જ ઘરે છું. ને મારે આજ થોડુંક ઘરે રહેવાનું કારણ એ છે, થોડુંક કામ હતું. કામ કેવું હતું ખબર મિત્રો? કે ઓલું થોડુંક મારે બકાલું ને એવું છે ને બધું ચીવડાન ઘેવડાન એ બધું નેદવાનું હતું. તે મેં કહ્યું તો હું એક ઘરે રહી જાઉં અને નેદી નાખું. આવું બધું ચાલતું છે ને તમે જો ચેનલમાં હજી નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો તમારી ભાઈને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો અત્યારમાં મિત્રો હવે બીજું કાંઈ કામ નથી, હતું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. મેં થોડાક વાહિદું હતું ને તો જોઈએ કે વાહિદું બધું સાફ કરી નાખ્યું છે. ઓલા પણ હતું એ પણ સાફ કરી દીધું છે. ને અત્યારે હવે મારે ખાલી એક કામ છે, ખાલી એક થોડુંક નેદવાનું છે ને, એ આજમાં થોડુંક નેદવાનું છે અને થોડુંક કાલમાં નેદવાનું છે. એ ફટાફટ હું મિત્રો નેદી નાખું ને આપણે ના જઈએ પછી હું તમને બધું બકાલું ને એવું બતાવું ને પછી મારે કાંઈ કામ નહીં, આખો દી હુવાનું. સાબાશ એમ તો કયો હો. તો એવું છે બધું મિત્રો. તો હાલો આપણે ફટાફટ નેદવા મળીએ. અત્યારમાં મિત્રો 5 જેવો સમય થઈ ગયો, એટલે કે 5 વાગી ગયા છે. હું જોઈ લઉં, મને બહુ ખબર નથી કેટલા વાગ્યા નહીં તમને. તો અત્યારે 5 નહીં 6:30 થવા આવી ગયા છે. અત્યારે મિત્રો સવારદીની વાતથી 6:30 આપણે બ્લોક ચાલુ કર્યો, એટલે કે કલીપ લીધી એમ. બ્લોક તો સવાર દીનો ચાલુ કર્યો છે, કેમ કે વરસાદ આજ બહુ એટલે બહુ આવ્યો મિત્રો. એની વાત કરવામાં બહુ એટલે બહુ વરસાદ હતો. ને તો આપણે દ્રાક્ષ મસ્ત મજાની લીલી લીલી તંબર જેવી થઈ ગઈ છે. ને દ્રાક્ષ આવી હોય ચાલો બતાવું. તો દ્રાક્ષના મિત્રો લુરખા આવવા મળ્યા છે ધીમે ધીમે. આપણી ભેંસોને બાંધી દીધી છે અત્યારે વરસાદના કારણે બહુ, કેમ કે બહાર તો બધું પલળી ગયું મિત્રો, તો આપણે અંદર બાંધી દીધો. હું ડડસુ માખું બાળખું ઉડકારજો, તારે શું કરવાનું છે? ઓય માખું ઉડકાર હમું જો, હા જોઈએ, ઓય હમું જો. તો તેલ લેવા, બીજું શું હાસુ ને. તો આજે મિત્રો હવે મેન વાત ઉપર જ આપણે આવી જઈએ. મેન વસ્તુ હું તમને કહેવાનું હતું ને એ આપણે ભૂલી જાય. તો આજે મેં મિત્રો એક વસ્તુ વાવ્યું છે, તમને બતાવું. થોડું આઘું છે ને એટલે જઈને બતાવું, બીજું તો શું કરવું. ને આ મિત્રો શું ઝાડવું છે, આ જેને ખબર હોય ને ફટોફટ કરી દે. અત્યારે મિત્રો વ્યૂ કંઈ કહેવાય ને એક નંબર આવે એની વાત કરું, મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે. ને આ વરસાદ આવ્યા પછીનો જો કેવો મસ્ત ને અત્યારે હજી કાળું કાળું મિત્રો ધબ, આ દરિયા બાજુ કાળું કાળું ધબ છે, એટલે હજી વરસાદ આવવાની શક્યતા ખૂબ છે, એટલે આવશે જ એવું કહું મિત્રો. ને અહીંયા તમને બતાવવાનું હતું ને એ વસ્તુ મેન આ જો બધાને ખબર જ હશે કે આંબો છે.
મેં મિત્રો સવારમાં જ વાવ્યો, વરસાદ નહોતો આવ્યો ની પહેલાં. મેં કીધું વરસાદ આવે ની પહેલાં વાવી દે ને તો વાંધો ન આવે, એવું છે બધું. ને જો અત્યારે મિત્રો ચોમાસું આવે ને તો અમારા રોપડા કેવા મસ્ત મજાના વેણમાં એક નંબર લીલા લીલા. અત્યારે મિત્રો ઝરમર ઝરમર જેવો વરસાદ પણ આવી ગયો છે. અને ચોમાસામાં મિત્રો વાત કરીએ ને તો બહુ મસ્ત લીલા થાય ને પછી ઉનાળો આવે ને તો અમારે અહીં કે ડાર બાર ડાર છે પણ ખારું પાણી છે ને કાંઈ નળ બળ નથી ને તો બધા સુકાય છે વરસાદના, મસ્ત મજાના ખોલી જાય છે. જો કેવા છે મસ્ત અત્યારે કંઈક નજારો આખો મિત્રો ફરી ગયો, આવું બધું છે. જો બધા મિત્રો આવી છે, તમને બતાવું ને તો જો દેખાય આ કેમેરામાં મિત્રો થોડુંક પાણીનું ટીપું પડી ગયું હતું એટલે થોડુંક ઝાંખું પડી ગયું. ને મેન વાત એ કે મારા મમ્મીને જ મિત્રો 12 વાગેલા 1 વાગ્યા ત્યાં દાડીએથી વી આવ્યા. ને પછી એનું શું કામ કર્યું ખબર તમને? હાલો બતાવો એને શું કામ કર્યું ને એને થોડુંક નેદવાનું હતું ને એ બકાલું નેદી નાખ્યું. મારે નેદવાનું હતું ને તો એ દાડીએ મિત્રો વી આવ્યા ને તો મારે મેળ આવી ગયો, કેમ કે મારે ન નેદવું પડ્યું. જો એટલું નેદ્યું ને મિત્રો, ઓલપા હજી ખડ આમાં જો એવડું એવડું બકાલું થઈ ગયું છે, જોઈ શકો જો. ને આમાં મિત્રો સીભડા પણ છે, જો વહેલા વાલી જાય, જો ભીંડો, તો આવું બધું છે મિત્રો. સીભડા આવે ત્યારે બધા ખાવા આવજો. અને અત્યારમાં ગયેલા છે મારા મમ્મી મિત્રો દાડીએ, ઓલા સોરી ભૂલાઈ જાય, દાડીએ થઈને અત્યારે ગયેલા છે બકાલ લેવા. આગળ આવે બકાલો લઈને પછી ખબર પડે મિત્રો હું બકાલ લેવા, હવે આ એનું શાક બનશે, એવું બધું છે મિત્રો. તો મમ્મી આવે પછી બતાવું.